ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં જન્માષ્ટમી પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છસો આડત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓએ એક સાથે મહેંદી મૂકીને નવો રેકોર્ડ અંકિત કર્યો હતો. સૌને અભિનંદન પાઠવ્યા. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામમાં જન્માષ્ટમીની ઉજવણી સાથે છસો ત્રીસ વિદ્યાર્થીનીઓએ હાથમાં મહેંદી લગાવીને રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો હતો. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત શાળાની માધ્યમિક વિભાગ અને ઉત્તર માધ્યમિક વિભાગની મટકી સુશોભન સ્પર્ધા રાખવામાં આવી હતી. સ્પર્ધા બંને વિભાગમાં ત્રણ ત્રણ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા. વિજેતા થયેલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તહેવારોને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીનીઓએ હાથમાં મહેંદી મૂકવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત છસો ને ત્રીસ વિદ્યાર્થીનીઓએ પોતાના હાથમાં મહેંદી લગાવી રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો હતો. શાળામાં ધોરણ નવથી બારમાં કુલ સાતસો ને પંચોતેર વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, જેમાંથી છસો ત્રીસ વિદ્યાર્થીનીઓએ મહેંદી મૂકવાનું કાર્ય કર્યું હતું, જે અત્યાર સુધી કાર્ય ક્યારેય ન થયું તે બદલ રેકોર્ડ પ્રસ્થાપિત થયો છે. શાળાના આચાર્ય કૈલાસ ચિત્રોડાએ સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. સાંસ્કૃતિક સમિતિના કમળા ગામિત, અલકા પ્રજાપતિ, સોનલ પરમાર, ભારતીબેન મહેશ્વરીનો સંપૂર્ણ સહયોગ રહ્યો હતો. સાથોસાથ શાળાના તમામ શિક્ષક ભાઈ બહેનોએ સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. શાળાના જીએસ ઈશિતા પ્રજાપતિ, હાર્દિક મેઘાણીએ પણ સંપૂર્ણ શિસ્ત જાળવવાનું કામ કર્યું હતું. માઇકની વ્યવસ્થા ભરત પરમાર, રાજેશ જીવાણીએ સંપૂર્ણ સહયોગ આપ્યો હતો.
રાની.